નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ ડભોઈના મુસ્લિમ બિરાદરો દ્વારા ડભોઈ નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. મહંત રામગીરી મહારાજ દ્વારા મુસ્લિમોના મોહમ્મદ પૈગંબર સાહેબની શાનમાં ગુસ્તાખી કરવામાં આવી હતી, તેના વિરુદ્ધ સેવા સદન ખાતે ડભોઈ નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી મહંત રામગીરી મહારાજ વિરુદ્ધ એક દાખલારૂપ અને નિષ્પક્ષ કાર્યવાહી કરવા માંગ કરી હતી, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ આગેવાનો, સામાજિક કાર્યકરો, રાજકીય કાર્યકરો વગેરે અને અન્ય મુસ્લિમ નાગરિકોએ ઉપસ્થિત રહી આ મહારાજ સામે કડકમાં કડક પગલાં લેવા માટે માંગ કરી હતી. સાથે સાથે સૈયદ તાહિર બાપુએ જણાવ્યું કે મોહમ્મદ પૈગંબર સાહેબ દુનિયા માટે એક આદર્શ અને ઉત્તમ સંદેશો છે અને એમના માટે આવા અપશબ્દો અને અશોભનીય અને અભદ્ર શબ્દો વાપરી આ મહારાજે મહંતોની છબી અને ગરિમા ઉપર લાંછન ઉડાડ્યું છે અને તેમની ગરિમા વિરુદ્ધનું કાર્ય કર્યું છે, જે ખૂબ નિંદનીય છે. આવા મહારાજ સામે સખત પગલાં લેવા જોઈએ તેવી માંગ કરી હતી. Bureau report, Abid Hussain, Dabhoi.
सितंबर को डभोई सेवा सदन पे हम लोग हाजिर आए हैं। जो महाराष्ट्र के एक रामगिरी महाराज हैं, गुरु महाराज, उन्होंने अल्लाह के रसूल सल्लल्लाहु ताला अलैहि वसल्लम और माँ आयशा सिद्दीक़ा रज़ी अल्लाह ताला अन्हा की शान में गुस्ताखी की है, तो उसका आवेदन पत्र देने के लिए आए हैं। साथ में हमने एक मांग रखी है कि जिस तरह से औरों को अरेस्ट किया जाता है, इस तरह इनको भी अरेस्ट किया जाए। तमाम मुस्लिम समुदाय के लोग आज मेरे साथ सेवा सदन डभोई मौजूद है और कलेक्टर को हमने आवेदन पत्र हमारे हाथों से दिया हुआ है।
आपकी मांग क्या है?
हमारी मांग यही है कि जिस तरह वो खुलेआम स्टेज से कोई पैगाम दे रहा है या गुस्ताखी कर रहा है या अभद्र टिप्पणी कर रहा है, तो उसको जल्द से जल्द अरेस्ट किया जाए और उस पर कानूनन जो भी कायदा लगता है, वो कानूनन कार्यवाही की जाए।